એક બાજુ સરકાર ખેડૂતોના હિતની વાત કરે છે, પરંતુ બીજી બાજુ ખેડૂતોને કહ્યા વગર, તેમના પરમિશન વગર સીધા ટાવરો ઊભા કરી દેવામાં આવે છે. હું વાત કરી રહ્યો છું અંકલેશ્વરના પૂનગામ બોઈદ્રા જે ગામ છે, એ ગામમાં હાવડાથી નવસારી જતી જે પાવર ગ્રીડની લાઇન છે તેના ટાવરો જે છે તે ઊભા કરી દેવામાં આવ્યા છે અને આ ખેડૂતોને જાણ કર્યા વિના આ જે ટાવરો છે તે ઊભા કરી દેવામાં આવ્યા છે અને અત્યાર સુધી પણ કોઈ વળતર જે છે તે ચૂકવવામાં નથી આવ્યું અને આ લાઇન જે છે તે તેનું કામકાજ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે અહીંના જે ખેડૂતો છે તેમની સાથે સીધી વાત કરીશું. શું કહેશો, આ જે પાવર ગ્રીડની જે લાઈનો ઊભી કરી દેવામાં આવી છે એ તમને જાણ કરી છે છતાં કે પછી વળતર મળ્યું છે કે નથી મળ્યું આ બાબત?
આ બાબતે અમને કોઈ વળતર મળ્યું નથી. પણ એ વળતર માટે એ લોકોએ જે ગાઈડલાઇન કે જે મુદ્દા નક્કી કર્યા છે, માનો કે જમીનનું વળતર સડસઠ પોઈન્ટ સડસઠ મીટર સ્ક્વેર મીટર આખું એ લોકોએ ગણ્યું છે, એક બરાબર છે. એ એના પ્રમાણે એમાં અમને ભાવમાં વિરોધ છે. જે અમારો જે હમણાં ડીએલવીસીનો ભાવ નક્કી કર્યો એની અમારી રજૂઆત છે કે એને જંત્રી તરીકે લેવામાં આવે. બીજું કે જે પાક પાક અંગે જે વળતર છે એમાં જે નીતિઓ કલેક્ટર તરફ તૈયાર કરવામાં આવે છે એમાં કલેક્ટરના જ નિર્ણયોમાં ફેરબદલી બદલી આવે છે. આગળ અગાઉ અમે સડસઠ મીટરની પાક નુકસાનીની માંગણી કરેલી હતી, પછી અમને અમને સમજાવીને રાષ્ટ્રહિતમાં પ્રોજેક્ટ છે ને આ બધી વાત કરી ને પછી એ લોકો દસ મીટર લેફ્ટ સાઈડ, દસ મીટર રાઈટ, એમાં પણ અમે ખેડૂતો એગ્રી થઈ ગયા. એમને વન વિભાગ ને બધા વન વિભાગના અધિકારીઓ, મામલતદારશ્રી સાહેબ સાથે ગણતરી કરી, જે પાવર જે ગણતરીને જે જળની ગણતરી કરવામાં આવી તે એરિયા ચિહ્નિત પાવર ગ્રીડ તરફથી કરવામાં આવ્યો, એમાં ગણતરી એમાં પણ અમે એગ્રી થયા. પછી બધા વિષય નિષ્ણાંતો ભેગા થઈ, કૃષિ વૈજ્ઞાનિકો, મામલતદાર સાહેબ એમાં હતા, એમાં એ લોકોએ રેટ નક્કી કર્યા. એ રેટ આપણે એક્ઝામ્પલ લઈએ તો નીલગિરીનો અઢારસો રેટ એ લોકો નક્કી કરવાવાળા હતા. પછી પછી પછીથી થોડા દિવસ પછી એ લોકોને પાવર ગ્રીડના વળતર મંજૂર ના હોય તો પાવર ગ્રીડના હિતમાં ખેડૂતોને સંમત કર્યા વગર કે ખેડૂતોને જાણ કર્યા વગર એ લોકોએ પાછા નવા નવા રેટ આપ્યા છે અને નવા રેટની જાણ અમને થઈ નથી. ને આ આ કામગીરીમાં એક એસઓપીમાં એ લોકોને એવું છે કે વળતર મુદ્દે નક્કી થયા વગર કામ ના કરી શકાય. એ હજુ જે નવું વળતર જે આવ્યું તે અમને માન્ય પણ નથી ને અમને જાણ જણાવેલ પણ નથી, એટલે અમે આ કામગીરી અટકાવવાના છે આવનારા દિવસોમાં.
એટલે હાલમાં હાલમાં કામગીરી જે છે તે ચાલુ છે કે તમે ચાલુ છે?
ચાલુ ચાલુ છે ચાલુ છે.
ચાલુ.
પોલીસના જોરે એ લોકો કામગીરી કરે છે અને કામગીરી ખેડૂતો પોતાના મુદ્દાના લઈને રજૂઆત કરવા જાય છે, એમને પોલીસ દ્વારા ધરપકડ કરવાની ધમકી આપવામાં આવે છે અને ધરપકડ કરીને લઈ પણ જવાય છે.
ચોક્કસ, તો પોલીસની એક બાજુ દમનગીરી જે છે તે જોવા મળી રહી છે. ખેડૂતો દ્વારા રજૂઆત કરવા છતાં પણ પોલીસને વચ્ચે રાખીને કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. હાલ જે છે તે કેટલા ખેડૂતો જે છે તે જેમના ખેતરમાંથી આ લાઈનો ગઈ છે ને વળતર જે છે તે નથી મળ્યું?
એમ જોવા જાય તો નેવું ટકા ખેડૂત એવું છે કે જેને વળતર જ નથી મળ્યું. ખાલી દસ ટકા જે એવું સમજી લો કે જેને જે પ્રમાણનું આ વસ્તુ સ્થાવર શું છે જેને ખ્યાલ જ નથી ને એના એને વળતર ચૂકવવામાં આપ્યું છે. પણ જે એને જે માણસ છે, જેમ કે તમે થઈ ગયા કે હું થઈ ગયો, આપણા પિતાજી હોય તો પિતાજીને પિતાજીની એજ થઈ ગઈ તો એજ થઈ તો પછી એમને ખ્યાલ નથી આવતો, તમારે ત્યાં સહી કરાવી અને પછી તમને વળતર તમારા આવી જાય છે અને પછી એ લોકો દેખાડે છે કે વળતર કમ્પ્લીટ થયું છે. પરંતુ જે જે ખેડૂતો જાગૃત થયા છે ને એ ખેડૂતને એક રૂપિયાનું વળતર મળ્યું નથી. એ પછી એ આપણે જમીન બાબતનું વળતર હોય કે પછી પાક વળતરનું વળતર હોય કે કોઈ પણ પ્રકારનું વળતર અમને મળ્યું નથી. અને બીજી એક જ વાત કહે છે કે આ લોકોએ જે કમિટી બનાવી હતી કે આપણે એના માટે કે જેમ કે કોઈ પણ ખેતરમાં ઝાડપાન હોય તો ઝાડપાન માટેનો એક નિયમ છે કે એ લોકોએ જીઆર આપ્યો છે, તો જીઆરમાં કન્સિડર સ્પેસિફિક છે. ઉદાહરણ તરીકે નીલગિરી લઈ લઈએ, શાક લઈ લઈએ, આંબા લઈ લઈએ, તો નીલગિરીના એમાં લખ્યું છે, સરકારશ્રીના અંદર જ આવેલું છે આ વસ્તુ. સરકારશ્રીએ જ આ અહેવાલ બહાર પાડ્યો હતો બે હજાર ચૌદની સાલની અંદર કે અઢારસો રૂપિયા નીલગિરીના કોઈ પણ ખેતરમાં નીલગિરીના હોય એ પછી એની અંદર ખાલી એક નિર્ધારિત કર્યું કે જીરોથી સાત વર્ષ. એટલે જીરોથી સાત વર્ષ એટલા માટે કે આજે તમે રોપ્યું હોય, સાત વર્ષની ઉંમર હોય જે પણ તેને આપણે અઢારસો રૂપિયા સરકારશ્રીના અહેવાલમાં આ પેમેન્ટ એમને ચૂકવવાનું હોય. જેમ કે શાક છે કે શાકના દસ હજાર પાંચસો, આંબાના છે તે ચૌદ હજાર છે, પછી અલગ અલગ એ પ્રમાણે એક એમને એમ અહેવાલ બહાર પાડ્યો છે અને એ પ્રમાણે વળતર અમે ખેડૂત અમે ઈચ્છીએ જ છે કે જે તમે જીઆર આપ્યો છે તે પ્રમાણે વળતર અમને ચૂકવો તો ખેડૂતને પણ હિત થાય. અને ખેડૂતને આ જે લાઈન ઊભી થવામાં આવેલી છે એની અંદર નુકસાન એવું નથી કે વન ટાઈમનું નુકસાન છે, આખી જિંદગી પેઢી દર પેઢીનું નુકસાન આમાં ઊભું થવાનું છે કે જેના દ્વારા જે અંદર અમારા ખેતરની અંદર પાણી પાતી વખતે પણ અમારા જે અમારા ખેડૂત ભાઈઓ છે, પછી ખેડૂતને ત્યાં કામ કરનારો કામદારો છે, પછી એના છોકરા થઈ ગયા, એ લોકોને કરંટ લાગવાની સંભાવના છે. ને આની તરીકે ઉદાહરણ તરીકે જેટકો દ્વારા જે બે હજાર ને અગિયારની સાલમાં પુનગામ ગામમાંથી અને આપણે સજોદ ગામમાંથી જેટકોની એક લાઈન ત્યાંથી પસાર થઈ હતી. તેમાં અમારા જ એક મારા જ કલીગ છે નરેન્દ્રસિંહ બાજીભાઈ ડોડિયા, તેમના ખેતરમાં એક ટાવર ઊભો થયો. આજની તારીખે એ માણસને કેન્સર થયું અને કેન્સર થયા પછી એમનો જે એમનો દેહાંત થઈ ગયો છે, તો એમનો જે છોકરો છે આજની તારીખે ખેતી કરવા લાયક એ જમીન નથી રહી. કરંટ અને બધી વસ્તુથી તકલીફ થઈને એ માણસે ખેતી ત્યાંથી છોડી દેવી પડી છે ને આજે માણસે મજૂરીએ જવાના દિવસ આવી ગયા છે. હવે તમે એ વિચારો કે આનાથી આટલું બધું જો નુકસાન થતું હોય ને માણસને કેન્સરના સમયે પણ એને લોકો પાસેથી જો એને વળતર લેવું પડતું હોય તો પછી એનું કેટલું મોટું નુકસાન આ વખતે થઈ શકે છે. આ પણ ને તે ખાલી છાસઠ કેવી માટેની લાઈન છે અને આ છે તે સાતસો પાસઠ કેવીની મહાવીજ લાઈન છે. તો હવે એ બાબતે તમે એક સ્પષ્ટતા અમે તો એટલું જ કહે છે કે જે પ્રમાણે નુકસાન છે એ પ્રમાણે ખેડૂતનો આમાં કોઈ નથી. પાણી વાળવા માટે જઈએ છે તો કરંટ લાગે છે ખેતરની અંદર.
નુકસાન પ્રમાણે કેટલું વળતર મળવું જોઈએ ને શું કહેવામાં આવ્યું છે, કેટલું વળતર?
અમારી એક જ અમે દરખાસ્ત છે કે જેમ કે એક ટાવર છે તો એક ટાવર દીઠ ખરેખર જોવા જાય તો જંત્રીના સુરત જિલ્લાની અંદર જેમ કે મોટામાં જો મોટા મોટી જેમ જેમ કે આપણા જે ભરૂચ જિલ્લો છે, ઠીક છે, ભરૂચ જિલ્લાની અંદર ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર તાલુકો છે.
હમ.
અંકલેશ્વર તાલુકાનો જેમ કે સૌથી મોટી જંત્રી જેમ કે પિરામણ ગામની છે, તો પિરામણ ગામની જંત્રીને કન્સિડર કરીને કન્સિડર કર્યા બાદ બીજા આજુબાજુના પચીસથી પચાસ કિલોમીટરના એરિયાના જે ગ્રામ છે તો ગ્રામ્ય લેવલમાં એ લોકોને એ જંત્રી અને એના પાંચ ગણાના રૂપે એનું વળતર ચૂકવવામાં આવે. અને જે બોડા વિભાગ છે તો બોડા વિભાગમાં એમાં એમાં પણ આ પ્રમાણેનું જ કન્સિડર કરી ને ચૂકવવામાં. પુનગામ ગામ થઈ ગયું, બોઈદરા ગામ થઈ ગયું, બધું બોડાની અંડરમાં આવી ગયેલું છે. તો અમે તો ખાલી એક દરખાસ્ત છે સરકાર સાહેબને કે એકલું પાવર ગ્રીડ માટે ઇમ્પોર્ટન્ટ નહીં કરો, ખેડૂત બી છે, ખેડૂત પુત્ર નુકસાન થાય તો પછી તમે ખાશો હું? એક સ્પષ્ટતા એ બી જણાવી દઈએ છે કે આમાં એક ખેતી લાયક વસ્તુ જે જોવા જઈએ તો ખેતી નહીં રહે તો પછી માણસ કેવી રીતના જીવવાનો છે? તો પછી ખેડૂતના હિત તરફ તમે કહો તો ખેડૂત બી મહેનત કરી શકે અને અમે બી કે કલેક્ટર સાહેબે તો અમે ખુશ થઈને કહી શકીએ બીજા જિલ્લામાં કે કલેક્ટર સાહેબ હોય કે મામલતદાર સાહેબ હોય તો આ લોકોએ જે ડિસિઝન આપ્યું છે એ ડિસિઝન પર અમે ખુશ છે. પણ આજે ખેડૂતો એમ ખરેખર મન દુખાતા જેટલા પણ ખેડૂતો અહીં ઉભેલા છે આજે એમ ત્રાહિમામ થઈ ગયા છે કે આ તો હાથમાંથી જમીન પણ જવાની અને કંઈ વળતર બી નહીં મળવાનું, તો પેઢી માટે બચાવીને શું જવાના? બાપ દાદા હોય તો રાખી દીધી છે જમીનો, તો પછી જીવવું કેવી રીતના? આ બી જતું રહેશે તો ખેડૂત માટે તો કંઈ બચતું જ નથી, તો ખેડૂત જીવે કેવી રીતના પછી? ને ખેડૂતની વાત જો તો ખેડૂત તો ખેડૂત જ જો નહીં ઉગાડશે તો પછી પછી બધું જ પબ્લિક થઈ ગયું ભારતનું આપણું, કેવી રીતના જીવી શકશે?
ચોક્કસ અહીંના નેતાને કોઈ રજૂઆત કરી કે કલેક્ટર દ્વારા શું કહેવામાં?
અમે નેત નેતાને અમે તો એટલું જ કહીએ છીએ કે અમારા અહીંયા ધારાસભ્ય સાહેબ શ્રી છે આપણા ઈશ્વર સાહેબ પટેલ, એમને તો એક જ વસ્તુ છે કે તમે પણ આની અંદર ખેડૂતો સાથે જોડાઓ અને અમે એક જ ઈચ્છા કરીએ છીએ કે તમે બી જાઓ ને ખેડૂતનો ખરેખર તમે સિટી માટેની જે બધું જ તમે કરો છો તો ગ્રામ્યમાં બી ગ્રામ્ય લેવલ પર એકવાર તમે જુઓ ને અમારી પર રજૂઆતને એકવાર તમે જુઓ ને એ પ્રમાણેનું ડિસિઝન આપવા માટે કરો તમે પ્લીઝ.
ને બીજું કે અમે વળતર મુદ્દે જ્યારે પાવર ગ્રીડની રજૂઆત કરીએ છીએ ત્યારે એમના દ્વારા એવું કહેવામાં આવે છે કે આ બધી સત્તા કલેક્ટર સાહેબને છે. જ્યારે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા ગયા તો કલેક્ટર સાહેબ એવું કહે છે કે હવે તમારે જે હોય તે હવે તમે સિવિલ કોર્ટમાં જઈ શકો છો, હવે બધું અહીંયા કશું થાય નહીં, તમે સિવિલ તમને જો આ મુદ્દે કંઈ તકલીફ હોય તો તમે સિવિલ કોર્ટમાં તમે દાવો દાખલ કરી શકો છો. હવે કલેક્ટર સાહેબને હું એવું કહેવા માગું છું કે સાહેબ, ભારતની ન્યાય આ જે ન્યાયિક પ્રક્રિયા છે તો શું એટલી સસ્તી છે? ખેડૂતો પર હજુ તમે બધો વધારે બોજો દેવાનો બોજો નાખવા માંગો છો?
ચોક્કસ
અને ખેડૂત જે ખરો તે ખેડૂત હજુ દેવામાંથી નીકળી નહીં શકતો. તમે પણ જાણો જ છો, આખી દુનિયા જાણે છે કે જે પ્રમાણે ખેડૂતને જે કુદરતી નુકસાન થાય છે, કુદરતી આફતમાંથી નીકળવું. આજની તારીખે કોઈ બિઝનેસમેન હોય છે એને કદાચ એની કંપનીમાં કોઈ નુકસાન થાય છે ને તો એના માટે ઇન્સ્યોરન્સની પોલિસી અને બધું હોય છે. ત્યારે ખેડૂત માટે જ્યારે આજે આટલું બધું નુકસાન મોટું થયું તો ખેડૂત માટે આજની તારીખે ખેડૂતને ખેડૂતના છોકરા થઈ ગયા એના પેઢી દર પેઢી માટે કશું જ અમારા માટે એવી કોઈ સુવિધા જ નથી કે જેનાથી અમે અમારા છોકરાઓને એવું કહી શકીશું કે ના, તારા માટે આ એક અમે બેસ્ટ ઓપ્શન અમે રાખીને ગયા છે. પણ આ તો બધી બાજુથી નુકસાન જ ઊભું થયું છે અમારા માટે.
ચોક્કસ તો ખેડૂતોને નુકસાન છે તે જોવા મળી રહ્યું છે. આપણી સાથે બીજા અ, કાકા છે, એમની સાથે. કાકા, એક બાજુ સરકાર એવું કહી રહી છે કે અમે ખેડૂતો માટે કામ કરી રહ્યા છે, તો એના માટે શું કહેશો?
હું એટલું જ કહીશ કે કે આપણા જે માનનીય શ્રી જે નરેન્દ્ર મોદી સાહેબ છે, એમનું એક સૂત્ર છે કે જય જવાન જય કિસાન. પણ આજે એ સૂત્ર અમને ખેડૂતોને એવું લાગે છે કે કિસાન માટે કશું જ નથી. જે રીતના સરકારના પ્રતિનિધિઓ જે રીતના કામ કરે છે ને જે ખેડૂતનો વિરોધી વલણ દેખાઈ રહ્યું છે, એને લગતા એવું દેખાય છે કે આ સરકાર પૂરેપૂરી ખેડૂત વિરોધી છે. તમે ઓલ ઓવર ઇન્ડિયામાં જોયું હશે કે પંજાબના ખેડૂતોએ દિલ્હીમાં કેટલું મોટું આંદોલન કર્યું ને કેટલા દિવસ ચાલ્યું એને, તો એ લઈને અહીંયા બી એવું જ લાગે છે કે અહીંની સરકાર બી છૂટેલી જ છે.
એ તો એવું કહે છે કે અમે તો ખેડૂતના હિતમાં કામ કરીએ છીએ.
તો ખેડૂતના હિતમાં જો સરકાર કામ કરતી હોય તો એમના પ્રતિનિધિઓ જે કંઈ ઓર્ડર કરે છે ને જે ઓર્ડરને ચેન્જ કરે છે તો શેના માટે કરે છે? જ્યારે એક ઓર્ડર બને છે, એક કમિટી બને છે ને એ કમિટી જે નિર્ણય પર આવે છે ને જે નિર્ણય થયા પછી એ નિર્ણયને ફરીથી નવી કમિટી બનાવીને ચેન્જ કરવામાં આવે છે, તો શું એ વ્યાજબી છે ખરું? આ નિર્ણયો બદલવાનું કારણ શેના માટે? જ્યારે ખેડૂતને એક બે પૈસા મળતા છે, તમે બનાવીને ખેડૂત એનાથી હેપી છે, તો આ નિર્ણય બદલવાની જરૂર ખરી? પાવર ગ્રીડના માણસ અધિકારીઓ આને સચિવ સુધી ચેલેન્જ કરે છે ને એ ચેલેન્જને લઈને અહીંયા પાછી મામલતદારશ્રી બીજી કમિટી બનાવીને જે કંઈ બનાવેલા નિર્ણયને ચેન્જ કરે છે, એ કેટલું વ્યાજબી છે? એ ખેડૂત હિતમાં છે કે ખેડૂત વિરોધી છે એ દેખાય એમને આવે છે. ને જે રીતના ખેડૂતે કોઈ પણ દિવસ પાવર ગ્રીડના અધિકારીઓ સાથે એવું કોઈ વલણ નથી કર્યું કામ કરવા આવ્યા છે ત્યારે, પણ જ્યારે જ્યારે પાવર ગ્રીડના અધિકારીઓ આવ્યા છે પોલીસ બંદોબસ્ત લઈને જ આવ્યા છે. કોઈ દિવસ ખેડૂતોની વાત સાંભળવા માટે કોશિશ નથી કરી, એમની સાથે કોઈ વાત કરવા માટે કોશિશ નથી કરી. જે કંઈ સરકારશ્રીના પરિપત્રો છે એ પરિપત્રને ધ્યાનમાં લીધા વગર અત્યારે લેટેસ્ટમાં કહેવું છું કે અમે જે કલેક્ટર શ્રી સાહેબને એક હુકમ બહાર પાડ્યો છે, એમાં કલેક્ટર સાહેબશ્રીએ ચોખ્ખું નિર્દેશ કરેલું છે કે સરકારશ્રીના પરિપત્ર પ્રમાણે તમારે ખેડૂતને વળતર આપવાનું, પણ અમારી સાથે વળતરની કોઈ પણ વાત કર્યા વગર પાવર ગ્રીડના અધિકારીઓ પોલીસ દમનગીરી લઈ ને અમારી પર સીધા કામ કરવા માટે આવી ગયા છે ને સીધા કંઈ બી અમે રોકવા ગયા છે કે કહેવા ગયા છે તો સીધા અમને અહીંથી પકડી પોલીસ બોલાવી ને સીધા પોલીસ સ્ટેશન ભેગા કરવાની કોશિશ કરે છે. તો આ સરકાર શું અમને ખેડૂતોને કંઈ ન્યાય આપવા માગે છે? અમે તો ચાહીએ છીએ કે સરકાર એમએસપી આપવાની વાત કરતી હતી કે ખેડૂતોને બે વર્ષમાં ત્રણ વર્ષમાં સરકાર એવું કહેતી હતી કે ખેડૂતોને અમે પૈસાદાર બનાવી દઈશું, પણ ખેડૂતો દેવાદાર થતો જાય છે. જે રીતના ખેડૂત જે રીતના પરિસ્થિતિમાં જીવે છે, આજે આપણે આ સિઝનમાં જોઈ લઈએ કે જેટલા દિવસથી આપણી જે સિઝન ચાલી રહી છે, મોસમી સિઝન ચોમાસાની, એ ચોમાસામાં એક દિવસ ખેતી કરવા માટેનો સમય વરસાદે આપ્યો નથી, તો એ ખેડૂત ખેતી ક્યારે કરશે ને ખેતી કેવી રીતના કરશે? જે ખેડૂત આવા સમયે દેવાદાર જ થતો જાય છે, તો એને સરકારશ્રીએ બી ધ્યાનમાં રાખી ને આટલી મોંઘી મૂલી જમીન જે અમે બોડા વિસ્તારમાં આવીએ છીએ, અંકલેશ્વરથી દોઢ કિલોમીટરની અંદરમાં અમારી જમીનો આવેલી છે, તો લોજિસ્ટિક ઝોનમાં આવીએ છીએ. આ બધી પરિસ્થિતિમાં અમારી જમીનો એકદમ નીચલા ભાવે અને પડાઈ લેવાની કોશિશ કરી રહ્યા છે પાવર ગ્રીડના. ને આ લાઈન ગયા છે વર્ષો વર્ષો જશે, એમાં અમે એને નહીં કરી શકીશું. એ એમાં એક ખેતી સિવાય અમારી પાસે કોઈ રસ્તો નહીં રહેવાનો.
કેટલા આ હવે જે છે તમે કામ ક્યારે કેટલા સમય સુધી બંધ રાખશો આ કામ?
અમે જોઈશું કે અમારે સરકારશ્રીના પરિપત્રને ધ્યાનમાં રાખીને પાવર ગ્રીડના અધિકારીઓ શું વળતર આપવા માગે છે. અમારા પ્રમાણે અમને જે નીતિ નિયમો, જે સરકારશ્રીની નીતિ છે બનાવેલી, એ નીતિને બી ફોલો કરવા તૈયાર નથી. બીજું કે પાવર ગ્રીડના અધિકારી અમે જ્યારે વાત કરીએ છીએ ત્યારે એવું કહે છે કે અમારી સાથે વાત નહીં કરવાની, મામલતદાર સાથે વાત કરો, કલેક્ટર સાથે વાત કરવાનો. તો પછી અમારે કલેક્ટરને મામલતદારે જ અમારી જમીન લેવા બી આવવું જોઈએ ને. પાવર ગ્રીડના અધિકારી શું કામ આવે છે અમારી પાસે?
એટલે મતલબ ખો આપી રહ્યા છે એકબીજાને.
હા,
અને પાવર ગ્રીડ કંપની જે ખરી ને, સ્પષ્ટતા કહેવા માંગુ છું, એ લોકોને ઈચ્છે છે એ પ્રમાણેનું વળતર આપવા માંગે છે. જ્યારે જે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા કે આપણા ભારત સરકાર દ્વારા જે પણ પરિપત્ર બહાર પડ્યો છે ને, એને એ લોકો અનુસંધાનમાં લેવા માંગતા નથી. એ લોકોને એવું લાગે છે કે આ આ પ્રમાણે છે, એ પ્રમાણેનું પેમેન્ટ, જેમ કે આના દસ રૂપિયા થાય છે તો દસ રૂપિયા પ્રમાણે પેમેન્ટ કરવા ઈચ્છે છે. પરંતુ ખરેખર આજે જમીનનું વળતર થઈ ગયું કે પાકનું વળતર થઈ ગયું, બંને જગ્યા પર સાહેબશ્રીએ, સરકારશ્રીએ જંત્રી અને આપણા પાક વળતર નુકસાનીનો એક પરિપત્ર બહાર પાડ્યો જ છે અને એ પરિપત્ર ખરેખર કોઈ પણ પ્રકારનો પ્રોજેક્ટ હોય એને લાગુ પાડવામાં આવે છે. ત્યારે એ પરિપત્રને પણ આ લોકો રદ કરી એ લોકોને ઈચ્છે તે પ્રમાણે વળતર કરવા માંગે છે. અને દિવસો જેમ આગળ જાય છે તેમ એ લોકોનું ડિસિઝન બદલાતું જાય છે કે જેમ કે આજે તમને આમ મળશે, એનું જે વળતરનું જે અસમાનતા છે ને ઘણી ઊભી થયેલી છે. જે આ ડોક્યુમેન્ટ પણ હું તમને બતાવું છું, એ ડોક્યુમેન્ટની અંદર સ્પષ્ટ એવું થઈ ગયું છે કે એમાં આપણે સરકારશ્રીએ પહેલાં અમને જે ભાવ આપ્યો હતો અને હાલની તારીખે આજથી બે દિવસ પહેલાં એક મિટિંગ થઈ હતી, તેની અંદર સૌ એવું સમજી લેવાનું છે કે પાવર ગ્રીડ તરફ જ એમને એક પ્રકારનો ડિસિઝન આપ્યું છે અને એ માન્ય નથી ખેડૂતોને, ખેડૂત એમાં નુકસાની છે, ઘણું નુકસાન થાય છે. આના માટે કંઈ કામ કરો.
પણ જમીન ખેડૂતોની તો છતાં આટલી બધી દમનગીરી કેમ?
એ જ અમે કહીએ છીએ કે અમે એ જ કહેવા માંગીએ છીએ કે જમીન અમારી છે, અમારા જ ખેતરમાં અમને પોલીસમાં બંદોબસ્ત સાથે અમને આટલું બધું નુકસાની થાય છે, પણ આજે અમારી સાથે ઊભા રહેવા માટે કોઈ નથી. ખેડૂત એકલો છે અને ખેડૂત આજની તારીખે કદાચ અંકલેશ્વર સિટી કે કોઈ જગ્યા પર કોઈ વસ્તુ થશે ને તો બધા આજે કોઈ પણ નેતા હોય બધા સાથે ઊભા રહી જાય, પણ જ્યારે ખેડૂતની તકલીફ છે ને તો ખેડૂત એકલો જ ઊભેલો છે, આજે કોઈ નથી સાથે.
ચોક્કસ, તો ખેડૂતો જ્યારે તકલીફમાં હોય છે ત્યારે નથી કોઈ નેતા આવતું કે નથી કોઈ અધિકારી આવતું, પરંતુ જે તકલીફો છે તે ખાલી ખેડૂતોએ જ એકલી સહન કરવાની રહેતી હોય છે. શું કહેશો કાકા આ વિશે?
બીજું હું વધારે કહીશ કે અઠ્ઠાવીસ તારીખે ગુજરાતમાં એક ને સુરત જિલ્લા, ભરૂચ જિલ્લા ને ના લોકો આજે અઠ્ઠાવીસ તારીખે ગાય પગલાની જે જગ્યા છે સુરત પાસે, ત્યાં બહુ બહુમતીમાં ખેડૂતો ભેગા થઈ રહ્યા છે ને આ પાવર ગ્રીડની લાઇનનો પૂરેપૂરો વિરોધ કરી રહ્યા છે.
હમ.
ને એ આવનાર દિવસોમાં ખેડૂતો એકદમ જાગૃત થઈ જવાના છે કે જે આવી લાઈનો એક પછી એક આ જિલ્લાઓમાંથી જે પસાર થઈ રહેલી છે તેને લઈને ખેડૂતો બહુ સતત થઈ ગયા છે. એટલે સરકારશ્રીએ જાગવાની જરૂર છે કે ખેડૂતોની જે કંઈ વ્યાજબી માંગણીઓ છે તેને ધ્યાનમાં રાખે ને જે જૂના કાયદાઓ છે જો એમાં અનુરૂપ ખેડૂતોના હિતમાં હોય એવા કાયદાને ચેન્જ કરીને ખેડૂતના હિતમાં બનાવે એવી અમારી માંગ છે. અમે સરકારના વિરોધી નથી, અમે સરકારની સાથે છે. જે સરકાર જે કંઈ પ્રગતિ કરે એની સાથે છે, પણ એવું નહીં કે ખેડૂતોને મારીને પ્રગતિ કરે. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ સરકારશ્રીને, મોદી સાહેબને, સીએમ સાહેબ ભૂપેન્દ્ર સાહેબને, ઉર્જા મંત્રીશ્રીને બી રિક્વેસ્ટ કરીએ છીએ ને અમારા જે જિલ્લાના અમારા વડા છે કલેક્ટર સાહેબ, કે જેના અંદરમાં અમારી ફરજો આવે છે ને જે અમને એમને પાવર આપવામાં આવેલા છે એ પાવરનો યુઝ કરી ને જે ખેડૂતોની માંગણીઓ છે તેને સ્વીકારીને પાવર ગ્રીડના અધિકારીઓ પાસે અમારી માંગણીઓ મૂકી ને અમને વ્યાજબી નિકાલ કરીને અમે આપે. અમે એમની સાથે છે. પણ જરૂર જો અમને કોઈ વસ્તુની માંગ નહીં સ્વીકારવામાં આવે તો અમે ગાંધી ચીધ્યા માર્ગે જઈશું. અમે ફરીથી કહું છું કે અમારા જીવના જોખમે અમે આંદોલન કરી અમને જીવ આપવાનો આવશે તો બી અમે આપીને રહીશું કે આ લાઈનને અમે અગાડી વધવા દઈશું નહીં.
ચોક્કસ, તો જે અહીંના ખેડૂતો છે તેમને યોગ્ય વળતર મળવું જોઈએ, પણ જે તંત્ર દ્વારા છે એ યોગ્ય વળતર નથી આપી રહ્યા. આ મુદ્દે ખેડૂતો છે તે ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે અને અમારા તરફથી પણ અપીલ છે કે ખેડૂત મિત્રોને જે તેમનું વળતર હોય એ મળવું જોઈએ અને આ જે છે એમના હક છે, કારણ કે જમીન એમની છે અને તેમની જમીનમાં જો તમે કામ કરી રહ્યા હોય તો આ ખોટું છે અને જે પણ વળતર હોય એ ખેડૂતોને મળવું જોઈએ.